રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને શિરાવાનું બાકી છે અને શિવાની બેન અત્યારે તૈયાર થાય છે. જો સાડી તો એને અંકિતાબેનને કીધું એટલે પહેરાવી દીધી. અંકિતાબેને પણ અત્યારે લિપસ્ટિક કરવાનું ને શૃંગાર કરવાનું ને એવું બધું તૈયાર થવાનું હાલે છે. આમ જો હર્ષિત તો કે છે, હર્ષિત તો એને દાંત કાઢે છે. એ ગાંડી તું આભલામાં જો હવે આમ જો તો આમ જો અત્યારમાં હાડી પહેરાવી છે અને આ દે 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 એમ કરીને શિંગારની શીશી હાથમાં લઈ લીધી છે. લાવો મૂક દઉં, લાવો. હવે દેશે તો નહીં. હાલો શિવાની છે ને સવાર સવારમાં આવું કામકાજ હોય અને બેનને એ તો સાંજે પછી રોકાઈ જ ગયા હતા અને હવે બસ શિરામણ ને એવું બધું કરે છે. હર્ષિત અને અંકિત બે શિવાની ને જોવે છે. શિવાની તો આમ જોતો હવે સમજો હવે એ પાવડર લગાવે છે નહીં. તમે આવું કરો, તમે આવું કરો છો ખરે કે ન કરો? એવું કરો તમે તે તો તમે હરખા મામા ફોઈના તો કોણ કરે?
કરતા નથી.
એવું નથી કરતા તમે? છે એને કેટલા દાંત આવે ખબર છે? વિહાન બીવે છે એને કીધે એટલે
બે કાઢીને
આમ કરતા. આ શિવાની તું આખી હોય તો તારું મોઢું જોઈને બીવે છે. સમજો તો
એને મજા આવે.
શિવાની મજા આવે પણ વિહાન ને રોકણ આવે છે.
જો પલ્લી નથી ને
યાર જો એન કરવી હાડી પલાળી જોતો જોતો હાડી પલ્લી ગઈ, પાણી વાટકો ફેરવેલો હતો.
વિહાન મોઢું ધોવા લઈ.
વિહાન વિહાન હામું જોતો. હાલો હવે હાડી કાઢ નાખી, થાક્યા બેન. હાલો અને પલ્લી ગઈ ને એટલે. અને વસભાઈ જાગી ગયા તમે? મોઢું થયું હજુ બાકી છે. તો આપણે છે ને અત્યારે શિરાવા આવતા રહ્યા છીએ. વંશભાઈ અત્યારે સાદું પીવા આવ્યા નહીં વંશ? ને શિરાવામાં તો ઘણું ઘણું દેખાય છે. જો આજ છે ને ભાખરી બનાવી છે, મોટા બેને બનાવી છે. મેં કાંઈ બનાવી ન દીધી ને એટલે આ ત્યાં બનાવી
અમારે ઘરે મારા રોટલા ઘડવાનો વારો નથી આવતો.
એટલે અહીંયા આવીને બનાવ્યા એમ. હા સારું હાલો તો જો ભાખરી છે, સા છે ને આ સાપડી ને એવું છે, શાક છે અને કાકા નાસ્તો છે. આમ જો એ હું લેવા એ વ્લોગ બનાવવા આવી છે. હા હાલો હાલો તો છે ને બધા શિરાવા બે ગયા છે. બા ને જો અત્યારે વસના મમ્મી આવી ગયા અને મોટી બેન ને વંશભાઈ ને ખાલી સા પીવાનો હોય અને શિવાની આવી છે. જો આવું મોઢું કરી. હા એન હવે અત્યારમાં એને ડાગા જોવા છે. આવું બધું કર્યું ને હવે ડાગા જોવા છે. એમાં જ રહેવાનું આપણે નહીં, બંધ જ કરવાના. ડીજે હમણાં વસ આવશે એટલે ડીજે વગાડી દીજે હો. જો હમણાં આવશે હો.
તો બધા સિરાવી લીધું અને હવે છે ને પોપૈયા સુધાર્યા છે, પણ એક પોપૈયામાં તો અંદરથી ના બી હોય ને એ બધા ઉગી ગયા. આમ જો કોટા ફૂટી ગયા હોતન. હજી પેક હતું, અત્યારે જ સુધાર્યું છે, પણ બધાય બી છે ને બધાય ઉગી જશે ને આમાં જો આમાં બી કેટલા છે, ભરપૂર બી છે ને એમાં કાંઈ નથી વાંધો આવ્યો. આ બેકમાં ઉગી જશે. હવે સુધારી વાળું છે, ખાવા તો બેહો, કોઈને ખાવું નથી. એમ મસ્ત નથી ખાવું, અમને ન ફાવે, બગાડ નાખશે. જો એને જ ના એવું જ આવડે છે ને શિવાની ને. હાલો તો બેન ની છે ને હાલતા થઈ જાય છે નહીં,
બધાને રામ રામ ને સીતારામ. હવે છે ને બેન જવાની તૈયારી કરે. બેન ને તાન તો કરું, રોકાઈ જાવ ને, રોકાતા નથી. એને બદલે ભાણે ને ભાણીએ બે રોકાણા છે.
હર્ષિતા ને અંકિત બે રોકાય.
બે રોકાય છે ને, પણ બેન ને જતા રહેશે ને ફાણી ફાણકી બે છે ને રોકાય છે. હવે જોવાનું છે કેટલી ઘણી રહેશે
હજી નેઠો બેન નહીં આમ હાલતા થાય ને પછી નક્કી થાય કે રોકાવાના છે કે નહીં.
કે વયા જાય છે,
લાગતું અત્યારે જ લાગે છે જો આમ આગા વૈયા
જો રમવા મળ્યા સાગા હજી એક વાર ચાલુ થવા દે.
રમવા વયા જાય.
હા
હા, રામ રામ કેજો ને આવજો તઈ.
હે એ બાજુ હમણાં કઈ લગન બગન છે નહીં આવવાનું છે.
હવે કમુરતા બે જાય એટલે લગ્ન નો.
બધાને રામ રામ કીધું જા જાય.
ભાણીએ રોકાઈ જવાનું એવું લાગે.
હમ
ના નહીં, આ પંદર નો કરે નતા.
હાલો એક ચાલુ કર્યો. ક્યાં ગયા? વયા ગયા રમવા.
રોકાવું છે ને? હા પાડે હાલો, થોડોક હાલે પછી નક્કી થાય. ઘડીક ધીમે ધીમે હાકી જજો, ગામ બારા નીકળે ત્યાં સુધી.
ત્યાં સુધી ધીમે ધીમે આંકી જાય એમ, ક્યારેક શિવાની ઘોડે ન રહેતો એમ ફોન કરવા થાય કે ઉભા રહ્યો એમ. લગભગ તો ન કે બે છે ને એટલે નહીં બે તો હા
હા, એક હોય ને તો તકલીફ પડે. બે ભાણું ભાણી બે છે ને એટલે
હા બે છે ને.
હવે રોકાઈ ગયા.
હવે રોકાઈ જાવ, જા જાવશો તોય કેતા નથી જાવું છે એમ તો.
આવજો.
આવજો.
ચાલો બેન નહીં જતા રહ્યા.
તો આપણે છે ને ભાણીઓ અને ભાણકી બે રોકાણા છે ને, અત્યારે એના મામા લઈ આવ્યા છે ભાગ, એટલે બધા છે ને ભાગ ખાય છે. શિવાની મને એમ કે છે ગુડિયા, અને જે વસ્તુ લેવી હતી મેં ન દીધી ને એટલે ખારી થઈ ગઈ છે, એટલે મને એમ કે છે.
આકી જા કે
સમજો એને ફૂઈ પાસે વી આવી એના રૂમમાં, આ એનો રૂમ છે ને. જો હર્ષિ તું ભાગ ખાય ને અંકિતભાઈ ને હંધાઈને ભાગ લાવી દીધો છે ને, એના મામા કેટલો કેટલો લાવી દીધો નહીં, કેટલો કેટલો
હવે કાંઈ જ રાખો, ખોટા એમ જ નહીં રાખો જી.
એને પપ્પાની ક્યાં છે નામ ન લીધું નહીં, જાઓ અમને તો એમ જ હતું.
હવે હવે નો સંભાર સંભાર કરે, નકર હમણાં પાછું મૂકવા જવું પડશે.
ઈ હાચવા દાવ નામ જ નહીં લેવાનું કે તો.
હા
અને વંશભાઈ ભાગ ખાઈને કાગળ એ ક્યાં મૂકો છે, એમાં છે હજુ ઠેક તો એમ કે એટલું પડ્યું રહેવા દીધું, ખાય જા ને. મસ્ત ને હંધાઈને મજા આવી ગઈ. વિહાને ખાધો ભાગ, વિહાને એક ભાગ ખાવાનું ચાલતું લાગે છે. વિહાને ખાય, વિહાન મોળી અફર ટમેટાની અફર હંધી ખાય, તીખું લાગે ને તો ઈ ખાય.
તાકે સવાય.
હા.
સખાડે ને તો હવે છે ને બિસ્કીટ ન ખાતા, પેલા બિસ્કીટ ખાતા હતા, અત્યારમાં વેફર ખાતા.
હમ આવું ચટપટું ખાવા માંડ્યો ને એટલે બિસ્કીટ મોળા ખાવાનું બંધ કરી દીધું એને, પેલા બિસ્કીટ ખાતો હતો. તો આજ છે ને બાને થોડોક તાવ જેવું થઈ ગયું છે નહીં બા?
બહુ તો કાંઈ નહીં થયું.
બહુ નહીં થયો, થોડો થોડો જ આવ્યો છે.
હમ.
બા છે હુતા છે, બાને થોડો થોડો તાવ આવ્યો છે. દવા લેવા નથી ગયા હો, ખાલી કે મને આમ હાથ પકડે ને એવું બધું થાય છે એટલે આમ થોડાક ઉના જેવા લાગતા હતા એટલે હુતા છે, આમ આરામ કરે છે. દવા લેવા હજુ નથી ગયા, કે બહુ એવું લાગે ને તો દવા લેવા જવાનું છે, નકર નથી જવાનું. બા પછી અગાઉ કહેજો હો, હાંજ પડી જાય ને પછી ન કહેતા દવા. આમ અડવા જો તો છે ઉના જ છો, હાથ એટલા બધા નથી લાગતા, થોડા થોડા લાગે છે. આમ થોડો ખાડો તાવ હોય ને એવું. અને બા એમ કે છે કે આવું ન શૂટ કરાય, નકર હગાવાલાને બધાને ખબર પડી જાય તો ખબર પૂછવા આવે નહીં છે પપ્પા? ખબર પૂછવા આવે કે ન આવે કે તાવ આવ્યો છે નથી, એટલે જ મેં એમ કીધું થોડો થોડો છે, બહુ વધારે નહીં થાય હોય એમ.
ખબર પૂછવા ન આવતા.
હા, ન આવતા. દવા લેવા ક્યાં જાશી? બારને આમ થોડુંક એવું મળે, જેવું થોડુંક થઈ જશે ને એવું લાગશે તો દવા લેવા જવાનું છે, નકર નહીં જવાનું. તો આપણે હર્ષિ તો બેન છે ને સરસ મજાના જો તૈયાર થશે, લિપસ્ટિક કરીને સાડી પહેરીને. અહીંયા એટલી મજા આવી ગઈ છે ને એના મમ્મી પપ્પાને હજુ સંભાળ્યા જ નથી એકેય વાર. અને આપણા લાડકા બેન, ઓરો મારો દીકરો, મારો લાલો, જો તો એના બુટિયા જેવો એના. હા,
ખાલી છે કે બુટિયા નથી ને?
કેવા ખુશ છે હંધાઈ. શિવાની શિવાની કરે, શિવાની બુટી પહેરાવી,
એક જ છે, એક જ. રોશી તો
આમ જોઈને કાન આડા હાથ રાખી દીધા, એને હવે સાંભળવું નથી એમ. ને ઉર્ષાબેન નિશાળેથી એવા, હા ઉર્ષાબેન નિશાળેથી એવા હંધાય છોકરા, એટલે છે ને આ બધા છોકરાને મજા આવી ગઈ.
લાય તો
અને આજે શિવાની પણ ફોન નથી કરતી, કેમ કે હર્ષિતુ અને અંકિત બે છે ને એની હારે રમવા જ મળે છે નહીં. છોકરા હારે તો મજા આવે, એના માસીને મજા મજા હારો હારો કેતો
હારું ના કે રાખી દઉં છું જરી કે રોવા ન દઉં.
રોવા નથી દીધા હોય એકાય છોકરાને. સમજો બાથે સમજો. તમારે નથી થતા રોટલી બનાવવાની? હે તો કેમ નથી બનાવતા?
આજના ભલે બનાવ
તો કેદી તેમ બનાવી છે?
અત્યારે જોજો, લો કહેજો ખબર પડે.
કેદી બનાવો છો એ તો કયો, પણ બનાવતા જ નહીં, બનાવો છો
ના રે મને ક્યાં આવડે?
નથી આવડતી ને, ભૂલી જાય છો ક્યારેક ક્યારેક. ઓલી આવડી ગઈ છે ને એ તે ન ભૂલો ન ભૂલો.
હમ નહીં ભૂલે કે
તો અત્યારે છે ને વસના મમ્મી સરસ મજાની રોટલી બનાવે છે. રોટલી બનાવવાની તો હતી મારે, પણ એમાં એવું છે કે મારા મમ્મીનો ફોન આવી ગયો ને તે હું બસી ગઈ. જો હું લોટ બાંધવા બેઠી ને એટલે આમ ખાલી લોટ છાડ્યો હતો મેં કથરોટમાં, તો ફોન આવી ગયો.
આમ તો જો આવું કાઢ
પછી મેં બેન ને કીધું. અને હવે શિવાની બેન છે ને હાડી પહેરીને થાક્યા છે.
આ તો તે આ આવે કે તમારું કામ જ છે ઈ.
અને પછી તમે તમે લોટ બાંધે કેટલું કામ, મેં લોટ સાળ્યો, અંકિતા બેને લોટ ભેગો કર્યો અને હવે વૈષ્ણવીની રોટલી બનાવે.
અમારે ત્રણ ફરે એક.
અને હજુ છે ને હજુ રોટલી બનાવવાની શરૂઆત કરી છે. જો વિહાન નહીં રહે ને, વિહાન ક્યાં રમે છે? આજે વિહાન આ રમે છે. વિહાન ફોન કરશે ને તો પાછા ગમે બીજા એકાદા રોટલી બનાવશું.
તો હું કરીશ પણ હું સૌ
હા હા હું છું ને તારા તો હવે પાછો ફોન મૂકી દીધો એટલે હવે હું નવરી થઈ ગઈ છે, એટલે હું પણ રોટલી બનાવીશ નો રે ને તો. અને શિવાની બેન ને એ છોકરા ને બધા આમ રમે છે અને હર્ષિતુ ને વિહાન બે અહીંયા રમે છે. શિવાની પપ્પા વાળું કરવા બે ગયા છે નહીં? કાલ પેંડા ને બહુ જાજુ ખાધું છે ને એટલે હવે તાર રોટલા ને બહુ ભાવતું નહીં હોય નહીં,
ઓછા થોડું.
ઓછા ભાવે. જો કોને ફોન પસાડ્યો? વિહાને. આ નાના છોકરા ફોન નહીં રેવા દે, પસાડ્યા રાખે. શિવાની પસાડે, વિહાને પસાડે અને શિવાની ને ભાણિયાને ભાણકીને અને અંકિતાબેન ને એને બધાને વાળું થઈ ગઈ છે. અને અમે વાળું કરવા બેઠા છીએ ને મોટા ભાઈને એ વાળું કરવા બેસે છે. જો વિહાનભાઈ પણ વાળું કરવા દે તો જો એને રહેવું નથી, તોફાન કરે છે. અને બસ હવે આપણે વાળું પાણી કરી લેવી. તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.